દિયોદર વી કે વાઘેલા હાઇસ્કૂલ ખાતે સંસ્કૃત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી. દિયોદર વી કે વાઘેલા હાઇસ્કૂલ ખાતે ગુજરાત રાજ્ય સંસ્કૃતિ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત સંસ્કૃત ગૌરવ યાત્રા ક્ષત્રિય અભિયાન દ્વારા વીકે હાઈસ્કૂલના સંસ્કૃત શિક્ષક શ્રી રઘુભાઈ જોશીના આયોજનથી સંસ્કૃત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રાર્થના સભામાં ભારતીય સંસ્કૃતિ અનુરૂપ ઘણા બધા વિદ્યાર્થી ભાઈ બહેનોએ પંડિતોનો વેશ પહેરી પ્રાર્થનામાં ઉપસ્થિત રહ્યા. પ્રાર્થના સભામાં શાળાના સંસ્કૃત શિક્ષક શ્રી રઘુભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને સંસ્કૃત મહારેલીનો કાર્યક્રમ થયો. રઘુભાઈ જોશી, હરદેવભાઈ જોશી, કનુભાઈ દેસાઈ, શાળાના પ્રિન્સિપાલ શ્રી વી કે બારોટ અને આ સંસ્થાના પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી વાઘેલાએ પ્રાસંગોચિત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ 9:30 વાગે દિયોદરની કસ્તુરબા કન્યા વિદ્યાલય, આદર્શ હાઈસ્કૂલ, મોડેલ હાઈસ્કૂલના શિક્ષક મિત્રો સાથે વિદ્યાર્થીઓ પણ રેલીમાં જોડાયા. રેલીમાં સંસ્કૃત ભાષાને લગતા સૂત્ર સાથે, ઢોલ વાજિંત્ર સાથે દિયોદરની બજારથી વીકે વાઘેલા હાઈસ્કૂલ સુધી 2 કિલોમીટરની રેલી થઈ હતી. રેલીનું પ્રસ્થાન આ સંસ્થાના પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી વાઘેલાએ આપ્યું, જેમાં સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓ જોડાયા. કાર્યક્રમનો અહેવાલ હરદેવભાઈ જોશી આપ્યો હતો. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.